ગાંધીનગરના કોબા ખાતે આવેલ ગુજરાત પ્રદેશ ભાજપ કમલમ કાર્યાલય ખાતે આજે સીઆર પાટીલ, રત્નાકરજી અને તરુણ ચુંગજીની ઉપસ્થિતિમાં મહત્વની બેઠક મળી. બેઠકમાં તારીખ 14થી તારીખ 24મી સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો જન જન સુધી પહોંચાડવા માટેના કાર્યક્રમને અંતિમ ઓપ અપાયો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર ખાતે કોબા ખાતે આવેલ પ્રદેશ કમલમ કાર્યાલય ખાતે આજે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેબિનેટ મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુંગજી તેમજ પ્રદેશના મહામંત્રી રત્નાકરજી, વિનોદ ચાવડા, રજની પટેલ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાન અંતર્ગત આજે બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આજે મળેલ બેઠકમાં સીઆર પાટીલની અને તરુણ ચુંગજી, પ્રદેશ મહામંત્રી રત્નાકરજીની ઉપસ્થિતિમાં આ બેઠક મળી હતી. બેઠકમાં ખાસ કરીને આ તારીખ 14થી લઈને તારીખ 24 સુધી જે વિવિધ કાર્યક્રમો કરવાના છે, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો જન જન અને ઘર સુધી પહોંચાડવાના છે, તેના કાર્યક્રમોની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી અને તેને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો. કમલમ કોબા ખાતે પ્રદેશ કાર્યાલય ખાતે યોજાયેલ આ કાર્યશાળામાં શહેરના પ્રમુખો, ધારાસભ્યો, સાંસદો, પ્રદેશ હોદ્દેદારો સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળામાં આગામી કાર્યક્રમોને લઈને પણ માર્ગદર્શન અને સૂચનાઓ જારી કરવામાં આવી હતી. તારીખ 14મી એપ્રિલથી લઈને તારીખ 24મી એપ્રિલ સુધી આંબેડકરના વિચારધારાને પહોંચાડવા માટે રોડમેપ નક્કી કરવામાં આવ્યો છે. રાજ્યભરમાં પ્રબુદ્ધ નાગરિકોના સંમેલન યોજાશે. 14મી એપ્રિલે સમૂહ સંવિધાન અમુક ભાજપના કાર્યકરો કરશે. રાજ્યભરમાં પઠન સહિતના અનેક કાર્યક્રમોને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો.